નમસ્કાર દર્શક મિત્રો, નવલા નોરતાના મધ્ય ચરણમાં આપનું સ્વાગત છે જીટીપીએલ junagadh ન્યૂઝમાં. મિત્રો, આજે વિશ્વ પર્યટક દિવસ છે. junagadh છે ગુજરાતની પ્રવાસન રાજધાની ગણાય છે, કારણ કે અહીંયા વર્ષ દરમિયાન બાર લાખથી વધુ પર્યટકો આવે છે. પર્યટક દિવસ છે, પરંતુ પ્રવાસનની વાત કરીએ તો junagadhમાં હજુ જોઈએ તેવો પ્રવાસનનો વિકાસ થયો નથી. junagadhવાસીઓ જ્યારે પણ ઉત્તરાખંડ કે કોઈ પણ હિલ સ્ટેશન કે ફરવા જાય છે ત્યારે ત્યાંની સુવિધા, ત્યાંનો વિકાસ જુએ છે અને સરવાળે નિસાસો નાખે છે. junagadhમાં પ્રવાસનની કોઈ વિપુલ વિકાસ થયો નથી. તક સારી છે, પરંતુ કામગીરી અથવા તો ઈચ્છા શક્તિનો અભાવ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે બીજી તરફ ઉષા બ્રેકો કંપની પણ વિવાદમાં આવી છે. જે રીતે એ જીએસટીના દર ઘટાડવામાં આવ્યા છે ત્યારે કેટલાક અર્થશાસ્ત્રીઓએ ઉષા બ્રેકો કંપની દ્વારા જીએસટીમાં ચોરી થતી હોવાનું ધ્યાન સરકારશ્રીનું દોર્યું છે. આ બધાની વચ્ચે સરકારે junagadhને સ્વચ્છતામાં બીજા નંબરનો એવોર્ડ આપ્યો છે અને junagadhના લોકો મૂછમાં હસી રહ્યા છે. ખેર, આપણે એ બધી બાબતોમાં નથી પડવું. કચરો એને સ્થાને છે, એવોર્ડ એને સ્થાને છે. આપણે સમાચારમાં આગળ વધીએ અને જોઈએ આજના મુખ્ય સમાચાર. એશિયા કપમાં કાલે ભારત અને પાકિસ્તાન વચ્ચે ફાઇનલ જંગ. અત્યાર સુધી અજેય રહેલ ભારત ચેમ્પિયન બને તેવી પ્રબળ સંભાવના. દશેરાએ શસ્ત્ર પૂજનનો મહિમા વધારવા ધારાસભ્યશ્રી અને સમસ્ત રજપૂત સમાજનો અનુરોધ. પરંપરા વિસરાઈ જાય તે પહેલા જાગૃત બનવું જરૂરી છે. પ્રાચીન ગરબીમાં સળગતી ઈંઢોણીનો રાસ અને ભુવા રાસ નિહાળી શેરીજનો મંત્રમુગ્ધ. શનિ રવિ દરેક સ્થળે લોકોની ભીડ થવાની સંભાવના. અને જાહેર પાર્ટી પ્લોટની સાથે સાથે શૈક્ષણિક સંસ્થાઓમાં પણ વિદ્યાર્થીઓના ઉત્સાહ વચ્ચે ઉજવાઈ રહ્યો છે નવરાત્રી મહોત્સવ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.